તેમનો બહારનો આચાર.
પછી એમ પછી આભાસના દ્રષ્ટાંતો લે, તત્વબોધના કરોડો ગ્રંથો થયા છે. હવે આ આખો પ્રકાશ જે છે ઓળખ્યો હોય તો સવાલ નથી, અને ઓળખ્યો ન હોય તો કે જનકે નિર્લેપ રહીને જળકમળ વત રહીને રાજ કર્યું હતું, અમે એવી રીતે જનકની જેમ જળકમળ રહીએ છીએ. તો એ આભાસ ભ્રાંતિનું દ્રષ્ટાંત લીધું. અને આખો આકાશથી પણ મોટો આખા આખો પ્રકાશ, એમાં આખું આકાશને આખી સૃષ્ટિ કાંઈ નથી, તો એ દ્રષ્ટાંતો આભાસ ભ્રાંતિના છે. એ કોઈ અહીં નથી, કોઈ બધે નથી, કોઈ મુક્તય નથી. સમજાય છે કે નહીં? એવી રીતે એટલે આભાસ ભ્રાંતિનું દ્રષ્ટાંત લે તો એણે આ આખો પ્રકાશ ઓળખ્યો નથી કે આખા પ્રકાશમાં આખો પ્રકાશ જ છે, અને કોઈ દ્રશ્ય કહેવાથી આખું આકાશ અને એમાં આખી સૃષ્ટિ ભ્રાંતિ છે જ નહીં. અને આકાશથી પણ મોટો આખો પ્રકાશ જ છે, અખંડ પ્રકાશ જ છે. બરાબર? એટલે જો બીજા બીજું બધું એને વાંચ્યું હોય, સાંભળ્યું હોય અને ગોખ્યું હોય ને બોલતો હોય તો, અને આમાં ટકી ન શકતો હોય, ભાગમ ભાગ કરતો હોય, કાંઈ નથી એમાં, તો એને ઓળખ્યું નથી. એને પછી એ કે મને લાભ, હું તો જાણું છું, તો એ તો શબ્દોથી, પ્રકાશ શબ્દો નથી અને શબ્દો પ્રકાશ નથી, અને પ્રકાશ પ્રકાશ જ છે. Direct, no media, zero zero, no compromise. બરાબર?